ahmedabad શહેરના ગોતા હદ વિસ્તારમાં આવેલ શાલિગ્રામ સ્ક્વેર ચાર રસ્તા પર ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. જાહેર માર્ગ પર ગાડીઓ પાર્ક કરવાથી વાહન વ્યવહારમાં અડચણો સર્જાઈ રહી છે, જેના કારણે સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. માહિતી અનુસાર આ વિસ્તારમાં આવેલ કોમ્પ્લેક્સની દુકાનદારો દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે અને ગ્રાહકોને પાર્કિંગ માટે જગ્યા ન મળતા વાહનો રસ્તા પર પાર્ક કરવા મજબૂર બન્યા છે. પરિણામે પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામ સામાન્ય બાબત થઈ રહી છે. જો આવું જ ચાલુ રહેશે તો કોઈ ગંભીર અકસ્માત થવાની શક્યતા નકારી ન શકાય. સ્થાનિકોનું કહેવું છે કે શું અમદાવાદ ટ્રાફિક પોલીસ અને દબાણ નિયંત્રણ વિભાગ આવા દબાણો સામે કાર્યવાહી કરશે કે પછી આ સમસ્યા માત્ર ફરિયાદ સુધી જ સીમિત રહી જશે?
આપણે અત્યારે હાલ જે કહેવાય છે શાલિગ્રામ સ્ક્વેર જે કહેવાય છે ઓલિવ એરિયા છે ત્યાં ઊભા છીએ. અહીંયા જે વિસ્તાર છે ગોતા, આપણે વાત કરીશું દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યાઓ વધતી હોય છે. આપને લાઈવ દ્રશ્યો બતાવીશ કે જે આ એક મંડપ છે એ ઊભો કરવામાં આવ્યો છે. એની સાથે અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા વાહનોના પાર્કિંગ હોય છે, જે આખી ગાડી જે કહેવાય છે અહીંયા ગાડીઓ પર રોડ ઉપર આ રીતે જાહેરમાં લોકો મૂકતા જોવા મળે છે. આપણે વધુ દ્રશ્યો આપને બતાવીશ કે જાહેર રોડ ઉપર આ રીતે ગાડીઓ પાર્ક કેમ થાય છે, કોના નજર હેઠળ કેમ કોઈ કાર્યવાહી થતી નથી. અને આપને બતાવીશ કે જે ટુ વ્હીલરના જે પાર્કિંગ હોય છે, અત્યારે હાલ પાર્કિંગની વાત કરીશું આપણે. અહીંયા પાર્કિંગ છે, અત્યારે હાલ અહીંયા એ કહેવાય છે કે અહીંયા મંડપ બંધાઈ ગયા છે, એટલે 10 દિવસ તો આ રીતે ટ્રાફિકની સમસ્યા લોકોને સહન કરવાનો વારો આવવાનો છે. આપણી સાથે બીજા ઘણા બધા વડીલ મિત્રો છે આપણી સાથે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અત્યારે જે આજે ચાર રસ્તા છે, એક બાજુ બિલ્ડિંગનું કામ ચાલુ છે, એક બાજુ અત્યારે આપ જોઈ રહ્યા છો કે વાહનો આ રીતે જાહેર રોડ ઉપર પાર્ક થતા હોય છે. આપણી સાથે બીજા વડીલ મિત્રો છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે દાદા આપણું?
મારું નામ કાંતિભાઈ પટેલ છે.
કાંતિભાઈ, આપ છેલ્લા ઘણા કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અહીંયા હું છેલ્લા 2 વર્ષથી રહેવા આવ્યો છું, નવો આવ્યો છું અને મેં જોયું પણ આ રોડ ઉપર ગાડીઓ જ્યાં ત્યાં મૂકી અને લોકો પોતપોતાના ઘરમાં જતા રહે છે.
હા હા હા, બરાબર છે.
અહીંયા પાર્કિંગની સમસ્યા મોટામાં મોટી છે.
ઓકે, આ જે કોમ્પ્લેક્સ જે છે, શું નામ છે કોમ્પ્લેક્સનું?
આ વિશેષ વિશેષ રેસિડેન્સી છે.
વિશેષ રેસિડેન્સ. તો અહીંયા જે પાર્કિંગની જે ગાડીઓ છે એની જગ્યાએ પાણીપુરીની લારીઓ અને આ બધું જે બીજી કોમર્શિયલ એક્ટિવિટી થાય છે, તો આપ સોસાયટીવાળા કોઈ વિરોધ નથી કરતા?
અમે વારંવાર રજૂઆત કરી, એ લોકોને રિક્વેસ્ટ કરી, પણ એ લોકો માનવા તૈયાર નથી કે આ અમને આપવામાં આવેલી અમારી હકની જગ્યા છે એવું એ લોકો કહે છે.
બરાબર છે. હા, બરાબર છે. ઓકે, આપણે અંદર પણ પાર્કિંગ છે સોસાયટીના?
અમારે અંદર પૂરું પાર્કિંગ નથી. અમારે જ્યારે નવી સોસાયટી બની ત્યારે પાર્કિંગ ઓછું હતું અને ગાડીઓ ઓછી હતી.
હા, ઓકે
એટલે હવે જમાનો વધી ગયો છે, ગાડીઓ વધી ગઈ છે.
ઓકે. આજે રોડ ઉપર આ લોકો જાહેરમાં જે આ ગાડીઓ મૂકે છે, કેટલું વ્યાજબી છે?
એ લોકો વ્યાજબી નથી છતાં મૂકવી પડે છે. એ લોકો મજબૂર છે અને અમે લોકો મજબૂર છીએ. અને એ લોકોને વારંવાર રિક્વેસ્ટ કરી કે ભાઈ આ તમે રોડ ઉપર ને ફૂટપાથ ઉપર જ્યાં ત્યાં ગાડીઓ ચડાવી દો છો એ સાચું નથી.
ઓકે, આપણી સાથે બીજા પણ એક મિત્ર જોડાયા છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
અને
શું વડીલ, શું કહેશો, અહીંયા અકસ્માતો વારંવાર બનતા હોય છે, આ રીતે રોડ ઉપર ગાડીઓ બ્લોક થતી હોય છે, પેટ્રોલનો દુર્વ્યય થઈ રહ્યો છે, તો શું કહેશો?
આ જે ચોકડી રહી ત્યાં આગળ ખરેખર તો હવે સિગ્નલની જરૂર છે, કારણ કે અહીંયા હવે ટ્રાફિક ઘણો વધી ગયો છે.
હા, બરાબર બરાબર.
નંબર 2 કે વધવાનું કારણ સાથે સાથે બીજું પણ છે કે અહીંયા સાઈડની અંદર આ બધી ગાડીઓ જે પાર્ક થાય છે, કોઈ પણ કામે આવે અને ગાડી ત્યાં રોડ ઉપર, એટલે જે ટુ લેન છે માનો કે જવા આવવા માટેની બબે બબે, તો એમાં એકાદ લેન તો આવી રીતે પાર્કિંગમાં બ્લોક થઈ જતી હોય તો પછી અઘરું પડે ને થોડું એમ.
તો આપણે અત્યારે હાલ જે બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે કહેવાય છે કે અહીંયા જે આ રોડ ઉપર આ રીતે જે આ વડીલો જે મિત્રો હોય છે આ રીતે રોડ ઉપર ગાડી મૂકી અને અહીંયાથી કંઈ ખરીદી કરી રહ્યા હોય છે, પણ એ સમય દરમિયાન જો કોઈ ગાડી સમય સૂચકતા જો કોઈ ગાડી અત્યારે હાલ એક્સિડન્ટ થાય તો આ બાબતે જવાબદાર કોણ? આપણે બતાવીશ કે પ્રયત્નો કરીશું આપણે કે જે કહેવાય છે અત્યારે હાલ આ રસ્તો છે, બંને બાજુમાં આ રીતે વાહનો પાર્ક કરવામાં આવે છે અને અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ રીતે અહીંયા જે લારીઓ છે એ લારીઓનો અહીંયા ખડકલો કરી દેવામાં આવ્યો છે. આપણે બતાવીશ કે જે આ પાણીપુરીની લારી છે, આ ટી સ્ટોલની લારી છે, આ રીતે જ્યાં પાર્કિંગ વાહનો કરવાના હોય છે ત્યાં આ રીતે આ વેપારી ધંધાઓ આ રીતે આ લોકો અહીંયા આ રીતે દબાણ ઉત્પન્ન કરતા હોય છે. એટલે મારે તો ખાસ જે કહેવાનું છે કે શું આ એએમસીના સત્તાધીશ અધિકારીઓ આ બાબતે શું કાર્યવાહી કરશે એ જોવાનું રહ્યું. કેમેરામેન ગિરીશ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, ahmedabad.